નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભાવનગરથી ભાવનગરના વલભીપુર તાલુકાના ચામડી ખાતે માસૂમ દેવીપૂજક બાળા પર બળાત્કાર કરવાની કોશિશ. ભાવનગરના વલભીપુરા તાલુકાના ચમાડી ગામ ખાતે વાડીમાં રોટલી બનાવતી હોય ત્યારે ચમાડી ગામમાં રહેતા દિનેશભાઈ વાઘેલા નામના વ્યક્તિ બાળાને એકલી જોઈ તેને પકડી તેના શરીર સાથે અડપલા કરી તેને ઇજ્જત લૂંટવાની કોશિશ કરી, પરંતુ તે સમયે ગામમાં રહેતા ભોળાભાઈ વાઘેલા આવી જતા દિનેશભાઈ બાણાને મૂકીને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જ્યારે બાળકે ઘરમાં વાત કરી ત્યારે બાળાના કુટુંબીજનો અને દેવી સમાજના લોકો ભેગા થઈ દિનેશભાઈ વાઘેલા વિરુદ્ધ વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પીડિતાના કુટુંબના કહેવા પ્રમાણે આરોપી દ્વારા વારંવાર ધાક ધમકી અને સમાધાન કરી લેવાનું દબાણ કરવામાં આવે છે. આરોપી માથાભારે હોય અને પીડિતાને જાનનું જોખમ હોય તેને લઈને આરોપીને જલ્દીથી જલ્દી પકડી અને આરોપી પર કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે દેવીપૂજક સમાજ આજરોજ ભાવનગરના એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવેલ. Reporter Anwar Laxmidhar, S D news Gujarati, Bhavnagar.
બેન, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
મેં અમે સમાડીના છે.
શું પ્રશ્ન છે?
મારી દીકરી ઉપર આરોપીએ આબરૂ લૂંટવાની કોશિશ કરી છે.
કોણ હતું એ અને
એ દિનેશ વાઘેલા વેડવા
ક્યાંથી આવો છો?
તમારી માંગણી શું છે?
વાઘેલા. માંગણી છે અમારે, એમને નહીં આપો. મારી છોકરીને અમે કોઈ હાજરમાં નતા અને આ લોકો ઓશિતાનો આવીને મારી છોકરી હારે બલાત્કાર કરવાની કોશિશ કરી. તો અમારા ભાઈ હારે છે. આ તો જેમ તેમ કરીને મારી છોકરીએ છોડ્યા. પછી બીજા લોકો આવ્યા ને એને જેમ તેમ કરીને એને કાઢવીને તગડી મૂક્યો. આ મારી છોકરીની હવે જિંદગી બહારનો સવાલ છે. આની માટે હવે તમે બધા અમને ઇન્સાફ આપો.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા
એક જ હતો
કે આ બનાવ કઈ જગ્યાએ બન્યો છે?
મારા સમાડી તે મારી વાડીમાં જ તે આરોપી વેડવો હશે દિનેશ વાઘેલા
અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા છો ને તમારી માંગણી શું છે?
પીએસસી
તમારી માંગણી શું છે?
એફસી સાહેબ.
તમારી માંગણી શું છે?
એને કડીની કડા સજા આપજો. એને આવી રીતે અમને ઇન્સાફ અપાવજો. આવી રીતે કોઈ દી ન થવું, આવી આવી રીતે કોઈ દી થવું ન જોઈએ. અમારી બેની દીકરીઓને, અમારી બેની દીકરીઓ ગા ખડ વાઢવા જાય, બોરમાં વીણવા જાય, કોઈ દાડિયા જાય, જ્યાં ત્યાં બિચારું કામ પાંચ રૂપિયા હાટું ધંધો કરતા હોય એ પછી આવું બધું ભાડે તો કોણ નીકળે?